મારું આંગણું રાંદલ મા.
લીપ્યું ને ઝૂપ્યું મારું આંગણું રાંદલ મા.
પગલી નો પાડનારો દેજો રે રાંદલ મા.
પગલી નો પાડનારો દેજો રે રાંદલ મા.
ગાવડી દોઈને હું તો બેઠી રે રાંદલ મા.
ગાવડી દોઈને હું તો બેઠી રે રાંદલ મા.
દૂધડાનો માગનારો દેજો રે રાંદલ મા.
દૂધડાનો માગનારો દેજો રે રાંદલ મા.
પાણીડા ભરીને હું તો આવી રે રાંદલ મા.
પાણીડા ભરીને હું તો આવી રે રાંદલ મા.
છેડલાનો ઝાલનારો દેજો રે રાંદલ મા.
છેડલાનો ઝાલનારો દેજો રે રાંદલ મા.
વલોણા વલોવી હું તો બેઠી રે રાંદલ મા.
વલોણા વલોવી હું તો બેઠી રે રાંદલ મા.
માખણનો માગનારો દેજો રે રાંદલ મા.
માખણનો માગનારો દેજો રે રાંદલ મા.
રોટલા ઘડીને હું તો બેઠી રે રાંદલ મા.
રોટલા ઘડીને હું તો બેઠી રે રાંદલ મા.
જાનકીનો માગનારો દેજો રે રાંદલ મા.
જાનકીનો માગનારો દેજો રે રાંદલ મા.
સાવરે સોનાનું મારા ઘેર પારણું રાંદલ મા.
સાવરે સોનાનું મારા ઘેર પારણું રાંદલ મા.
પારણિયામાં ઝૂલનારો દેજો રે રાંદલ મા.
પારણિયામાં ઝૂલનારો દેજો રે રાંદલ મા.
ગાડીઓને બંગલા મારા ઘેર જાજા રે રાંદલ મા.
ગાડીઓને બંગલા મારા ઘેર જાજા રે રાંદલ મા.
બગીચામાં રમનારો દેજો રે રાંદલ મા.
બગીચામાં રમનારો દેજો રે રાંદલ મા.
ચોકલેટ ને બિસ્કિટ મારા ઘેર જાજા રે રાંદલ મા.
ચોકલેટ ને બિસ્કિટ મારા ઘેર જાજા રે રાંદલ મા.
ચાઇનીઝ માગનારો રે રાંદલ મા.
ચાઇનીઝ માગનારો દેજો રે રાંદલ મા.
મોબાઈલ ને લેપટોપ મારા ઘેર જાજા રે રાંદલ મા.
મોબાઈલ ને લેપટોપ મારા ઘેર જાજા રે રાંદલ મા.
ઇન્ટરનેટ વાપરનારો દેજો રે રાંદલ મા.
ઇન્ટરનેટ વાપરનારો દેજો રે રાંદલ મા.
વાઈફાઈ વાપરનારો દેજો રે રાંદલ મા.
વાઈફાઈ વાપરનારો દેજો રે રાંદલ મા.
બેનને દીકરીઓ મારા ઘેર જાજી રે રાંદલ મા.
બેનને દીકરીઓ મારા ઘેર જાજી રે રાંદલ મા.
આવકાર આપનારો દેજો રે રાંદલ મા.
આવકાર આપનારો દેજો રે રાંદલ મા.
કુળનો રે દીવડો દેજો રે રાંદલ મા.
કુળનો તે દીવડો દેજો રે રાંદલ મા.
મુજને તે આપો એક દીકરો રાંદલ મા.
મુજને તે આપો એક દીકરો રાંદલ મા.
ઝુમ ઝુમતી વહુ ઘેર આવે રે રાંદલ મા.
ઝુમ ઝુમતી વહુ ઘેર આવે રે રાંદલ મા.
મુજને તે આપો એક દીકરી રાંદલ મા.
મુજને તે આપો એક દીકરી રાંદલ મા.
સોરઠિયો જમઈ ઘેર આવે રે રાંદલ મા.
સોરઠિયો જમઈ ઘેર આવે રે રાંદલ મા.
જેવા મેણા દિવ્યા વહુના ભાગ્યા રે રાંદલ મા.
જેવા મેણા દિવ્યા વહુના ભાગ્યા રે રાંદલ મા.
એવા મેણા વાજિયાના ભાગો રે રાંદલ મા.
એવા મેણા વાજિયાના ભાગો રે રાંદલ મા.
એવા મેણા દીકરીઓના ભાગો રે રાંદલ મા.
એવા મેણા દીકરીઓના ભાગો રે રાંદલ મા.
ઘોડાના કુંદનારા દેજો રે રાંદલ મા.
ઘોડાના કુંદનારા દેજો રે રાંદલ મા.
પગલી ના પાડનારા દેજો રે રાંદલ મા.
પગલી ના પાડનારા દેજો રે રાંદલ મા.
રાંદલ.